નમસ્કાર, BN NEWS GUJARATIના ઓફિશિયલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. દેશના બે તહેવારો 15મી ઓગસ્ટ અને આવતા 2 દિવસ બાદ આવશે એટલે કે 26મી જાન્યુઆરી. દેશના તહેવારો ખરેખર અમૂલ્ય હોય છે, કારણ કે આ 26મી જાન્યુઆરી જે આવી રહી છે, પ્રજાસત્તાક દિન આવી રહ્યા છે અને ચોક્કસથી આ દિવસો માટે આપણા કેટલાક લડવૈયાઓએ દેશ માટે ખૂબ મોટા મોટા બલિદાનો આપ્યા છે. ત્યારે BN READYMADE STORE પર સંવિધાન દિવસ હોય, ડોક્ટર આંબેડકર જયંતિ હોય, સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ હોય કે કોઈ પણ પ્રકારના આવા લોકો, આવા મહાન લોકો કે જેમણે દેશ માટે કંઈક કર્યું છે, તેમના દિવસો ઉજવવામાં ક્યાંક પાછી પાની નથી કરતી. ત્યારે 26મી જાન્યુઆરીની વિશેષ BN READYMADE STOREની ઓફર લઈ આપની સાથે આવ્યો છું. આપ જોઈ શકો છો એમ કે પાદરા ડેપો સામે આપને દેખાશે, પાદરા ડેપો પાસે અક્ષર પ્લાઝા કોમ્પ્લેક્સ છે ને ત્યાં જ દુકાન નંબર 12 એટલે કે આપણી પાદરાની BN READYMADE STORE. BN READYMADE STORE 26મી જાન્યુઆરીની ઉજવણી અનોખી રીતે કરી રહ્યું છે. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો 26મી જાન્યુઆરી પર વિશેષ શર્ટમાં આપને ઓફર મળવાની છે. આપ અહીંયા આગળ જે જોઈ રહ્યા છો, આ શર્ટ માત્ર ને માત્ર 199માં આપને મળવાના છે. જી હા, 199 રૂપિયામાં એક દિવસ પૂરતા, 26મી જાન્યુઆરીના દિવસ પૂરતા આ શર્ટ આપને મળવાના છે. આપ જોઈ શકો છો એમ હાલ અમે આપને બતાવી રહ્યા છે આ પ્રકારની જે વેરાયટીઓ છે, આ પ્રકારના તમામ શર્ટ્સ 26મી જાન્યુઆરી નિમિત્તે 199 રૂપિયાની અંદર અમે આપી રહ્યા છે. અમારી ખરીદીમાં પણ, ખરીદી કરતા પણ ઓછા ભાવેનું કારણ છે કે દેશના જ્યારે તહેવારો આવતા હોય, દેશ માટે લોકોએ આટલા બલિદાનો આપ્યા હોય, ત્યારે અમે પણ કહી શકાય કે એ દિવસને એક અનોખી રીતે, ધંધાકીય રીતે ઉજવવા માંગીએ છીએ કે જેમાં લોકો પણ કંઈક ને કંઈક કરે. આ તમામ પ્રીમિયમ ક્વોલિટીના સારા શર્ટ છે અને આ તમામ શર્ટ્સ દર્શક મિત્રો અમે 26મી જાન્યુઆરીના નિમિત્તે માત્ર 199માં આપી રહ્યા છે. આ શર્ટ એક સાથે આપ 5 ખરીદશો તો આપને માત્ર 200 રૂપિયામાં પડશે. સિંગલ શર્ટની ખરીદી આપને 250 રૂપિયામાં પડવાની છે. આપ જોઈ શકો છો એમ અલગ અલગ વેરાયટી, તમામ પ્રકારની આમાં વેરાયટી છે. પ્રિન્ટેડ છે, ચેક્સ છે, પ્લેન છે, અલગ અલગ પ્રકારના આ શર્ટ્સ આપ જોઈ શકો છો. આ તમામ શર્ટ્સ આપને માત્ર ને માત્ર 200 રૂપિયામાં 1, 2, 3 શર્ટની ખરીદી કરશો તો એ 250 રૂપિયામાં છે. અને મિત્રો, આપ 5 શર્ટની ખરીદી કરશો તો માત્ર 200 રૂપિયામાં આ શર્ટ આપને મળવાના છે. ત્યારે ચોક્કસથી 26મી જાન્યુઆરીનો આ દેશનો તહેવાર આપણે સૌ BN READYMADE STORE સાથે ઉજવીએ. સાથે સાથે આ પ્રકારની જેટલી પણ ટી શર્ટો છે એ ટી શર્ટ પણ માત્ર 200 રૂપિયામાં આપને મળવાની છે. BN READYMADE STORE તો વિશેષ ક્યારેય આ પ્રકારની ઓફરોમાં નથી માનતું, કારણ કે અમે સારું આપવા માંગીએ છીએ અને સારું જ વેચીએ છીએ. લોકોને બ્રાન્ડેડ સારી ક્વોલિટીના જ કપડાં વેચવા માંગતા હોઈએ છીએ. પરંતુ જ્યારે જ્યારે દેશના તહેવારો આવશે, જ્યારે ત્યારે દેશ માટેની કંઈક વાતો આવશે, ત્યારે ચોક્કસથી અમે આ પ્રકારની ઓફર આપના માટે લાવીશું 26મી જાન્યુઆરી નિમિત્તે. અને વિશેષ આપને વાત કરું તો 25 તારીખ અને 26 તારીખ બંને તારીખ પર, 25 જાન્યુઆરી અને 26 જાન્યુઆરી, બંને દિવસે આ શર્ટ આપને અહીંયા આગળ મળવાના છે. ખૂબ ઓછો સ્ટોક છે, માટે વહેલા તે પહેલા આ પ્રકારની વેરાયટી લેવા માટે આપ BN READYMADE સ્ટોરની મુલાકાત કરી શકો છો. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા ડેપો સામે અક્ષર પ્લાઝા કોમ્પ્લેક્સમાં દુકાન નંબર 12, ત્યાં આપ સંપર્ક કરી શકો છો. મોબાઈલ નંબર છે 98985 22604, 2602 પર ચોક્કસથી આપ સંપર્ક કરી શકો છો.